જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, ગઈકાલના રોજ ડીસા હાઇવે વસંતહોટલની સામે એક નંદી મહારાજનો મોટી ટ્રક ગાડીવાળા અડફેટમાં લેતા પેઢી ગામથી એક ભાઈ શ્રી ડીસા જતા હતા. તો મિત્રો, એ નંદી મહારાજને એક્સિડન્ટ થતાં જોઈ જતાં જ ઇમરજન્સી છત્રાલા ગામમાં લોકફાળાથી ચાલતું Jivdaya no vagdo ગૌશાળામાં સોલંકી સંજુસિંહને કોલ કરી જણાવી. તો મિત્રો, અમે સૌ ગૌસેવકો મિત્રો મળી અમે છત્રાલા જીવદયાના વગડામાંથી ત્યાં જવા માટે નીકળ્યા અને મિત્રો, ત્યાં જઈ પહોંચ્યા તો જોયું તો નંદી મહારાજ મિત્રો દેવ થઈ ગયેલા હતા. તો મિત્રો, અમે ઇમરજન્સી નંદી મહારાજ દેવ થઈ ગયા હતા તો મિત્રો, ત્યાંથી આજુબાજુથી મિત્રો એક ગાડી બોલાવી અને નંદી મહારાજને મિત્રો અમે સમાધિ આપવા માટે ગાડી બોલાવીને મિત્રો અમે સૌ ગૌસેવકો મિત્રો મળી અને ગાડીમાં ચડાવવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગાડીમાં અમે ચડાવી દીધા છે નંદી મહારાજ. તો મિત્રો, નંદી મહારાજને ગાડીમાં ચડાવ્યા બાદ નંદી મહારાજને મિત્રો સમાધિ આપવામાં આવે છે. તો મિત્રો, તમે આ માસૂમ જીવોને એક્સિડન્ટ કરીને જોવા પણ નહીં રહેતા કે એમનું શું થશે. તો મિત્રો, આવું ના કરો. તમારાથી ભૂલ થાય તો મિત્રો એને જુઓ તો ખરા કે એને કેટલું વાગ્યું છે, આપણે દવા કરાવીએ. અને મિત્રો, આપણે દવા પણ ના કરી શકતા હોય તો બસ એક જ કે 1 મિનિટનો સમય લઈને નજીકના ગૌશાળામાં કોન્ટેક્ટ કરી દેવો તો ત્યાંથી આપણે તે નંદી મહારાજની સારવાર થઈ જાય. અને મિત્રો, પહેલાં તો જે ભાઈશ્રીએ આ કોલ કરી જણાવ્યું હતું તે ભાઈશ્રીનો ખૂબ ખૂબ આભાર અને ગૌસેવક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને રોડ લાઈન એમ્બ્યુલન્સનો પણ ખૂબ ખૂબ આભાર, કેમ કે બહુ બધી મહેનત કરી છે એમને પણ. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.